સુરત ઝોન-3 દ્વારા મુસાફિર હું યારો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત એક 62 વર્ષીય વૃદ્ધનું 25 વર્ષ બાદ પોલીસે પરિવાર સાથે મિલન કરાવ્યું છે. આ વૃદ્ધ સુરતમાં બ્રિજ નીચે જ રહીને જીવન ગુજારતા હતા. પોલીસને જ્યારે આ વૃદ્ધ વિશે માહિતી મળી તો આ વૃદ્ધને પોલીસ મથકે લાવીને તેઓના પરિવાર વિશે તપાસ હાથ ધરી હતી અને આખરે 25 વર્ષ બાદ આ વૃદ્ધનું તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. વૃદ્ધનું પરિવાર સાથે મિલન થતા પોલીસ મથકમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. સુરત શહેરની અંદર ઝોન-3 દ્વારા મુસાફરી હું યારો મુહિમ ચાલુ કરી છે, જે અંતર્ગત મૂળ મહારાષ્ટ્રના સાંગલીના વતની 62 વર્ષીય મોહમ્મદ ઇલાઈ મુલ્લા કે જેઓ લાકડીના સહારે ચાલે છે અને મહિધરપુરા અમીસા ચાર રસ્તા પાસે બ્રિજ નીચે રહીને માંગીને ખાતા હતા. છેલ્લા 25 વર્ષથી પોતાના પરિવારથી વિખૂટા થઈ ગયા હતા. આ વૃદ્ધ વિશે માહિતી મળતા પોલીસની ટીમ તેઓને મહિધરપુરા પોલીસ મથકે લઈ આવી હતી. તેઓને નવડાવી ધોવડાવી, નવા કપડાં પહેરાવી, રહેવા અને જમવાની સગવડ કરી હતી. ત્યારબાદ આ વૃદ્ધનું કાઉન્સેલિંગ કરતા તેઓ મહારાષ્ટ્રના સાંગલીના હોવાનું જાણવા મળ્યું હતું, જેથી પોલીસે આ મામલે તપાસ કરી હતી અને એક અઠવાડિયાની તપાસના અંતે તેમના દીકરા ફિરોજનો સંપર્ક થયો હતો અને તેઓનો દીકરો સુરત આવ્યો હતો અને આખરે 25 વર્ષ બાદ આ વૃદ્ધનું પરિવાર સાથે મિલન થયું હતું, જેથી પોલીસ મથકે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
આપ લોગ જાણો છો તેમ સુરત શહેરમાં ઝોન-3ની ટીમ દ્વારા એક અભિયાન અમે સ્ટાર્ટ કર્યું હતું, જેનું નામ રાખેલું હતું મુસાફિર હું યારો, જેમાં જે અમારા વિસ્તાર જે ઝોન-3 વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે, તો અહીંયા રસ્તે રઝળતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે. તો પોલીસ પોતાની જે રૂટીન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ તેમને નવડાવી ધોવડાવી એમના કપડાને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે. અને એ કર્યા પછી અમે એમની ફેમિલી બેકગ્રાઉન્ડને બધી વિગતો મેળવતા હોઈએ છે. એને પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ એમના ફેમિલીથી જો એ વિખૂટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ. તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે 10 કરતાં વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ, જેની અંદર 2 મહિલાઓનો પણ સમાવેશ થાય છે, એમને એમના ફેમિલીને અમે પરત કરેલા છે. પરંતુ આજે એક કિસ્સો એવો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ મુલ્લા, જેમની ઉંમર 62 વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજની નીચે એ ઘણા વખતથી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે, લાકડીના સહારે ચાલતા હતા. તો અમારી પોલીસની ટીમ એમને એક વીક પહેલાં પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને એમને સારવાર કરાવી, એમને નવડાવી ધોવડાવીને સ્વચ્છ કપડાં પહેરાવ્યા અને એમનું કાઉન્સેલિંગ કરતાં જાણવામાં આવેલું કે આજથી 25 વર્ષ પહેલાં તેઓ સાંગલીથી સુરત આવેલા હતા અને 25 વર્ષથી અહીંયા સુરત ખાતે એ આવી રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા. ખાલી અમારી પાસે એ સાંગલીના છે એટલી જ માહિતી હતી, પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક્ટ કરેલો હતો અને એમને આમના ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ, આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો. અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો, જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા, એ અમારા ફાધર જ છે. અને એમનો ફેમિલીનો કોન્ટેક્ટ થતાં આજે એમનો દીકરો જે કર્ણાટક રહે છે, તો કર્ણાટકથી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે 25 વર્ષ પછી ફાધર અને પુત્રનું મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવારનું મિલન કરી હવે પોતાના પરિવાર પાસે મોહમ્મદ ઇલહીમ જશે. એટલે પોલીસનું અમે ખૂબ જ અમે આજ આનંદિત છીએ કે ભાઈ, આજે એક પરિવારને અમે મિલન કરાવી શક્યા.